ગજેન્દ્રનું અને ગ્રાહનો પૂર્વ ચરિત્ર બતાવે છે. ગજેન્દ્ર અને ગ્રાહ બંનેના પૂર્વ ચરિત્રની કથા સંભળાવે. કહે છે ગજેન્દ્ર છે એ પાંડવ વંશીય ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હોય છે. એ ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા રાજા હોવા છતાં પણ એ પોતે એ જપ તપ કરવા માટે આવે છે. એટલામાં અગસ્ત્ય ઋષિ આવે અને અગસ્ત્ય ઋષિ પોતે આવતાની સાથે એ ઊભો થઈ અને સત્કાર નથી કરતો. અગસ્ત્ય ઋષિ શ્રાપ આપે છે કે જા, તું ગજેન્દ્ર જેવો બની જા, હાથી જેવો બની જા. અને એ જ ગજેન્દ્ર પોતે એ હાથી એ ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હોય છે. આ તરફ અહીંયા ગ્રાહ છે એ હુ નામનો ગંધર્વ હોય છે. દેવલ ઋષિમાં સાપથી તે એ ગ્રાહ બનેલો હોય છે. આવો એ ગ્રાહ અને ગજેન્દ્ર બંનેની કથા છે. સાચા અર્થની અંદર તત્વની અંદર જોવા જઈએ તો આ ગજેન્દ્ર ગ્રાહ એ બંને કોઈ નહીં પરંતુ ગ્રાહ એટલે કે કાળ અને ગજેન્દ્ર કહેતા આપણે બધા પોતાની સંપત્તિની અંદર, સંતતિની અંદર, પરિવારની અંદર જ્યારે આપણે આપણા મનને પરોવી દઈએ છીએ ત્યારે સાચા અર્થમાં કાળનું ભાન આપણને રહેતું નથી. જ્યારે કાળનું ભાન ન રહે ત્યારે માણસ છે એ દરેક વસ્તુની અંદર આસક્ત થઈ જાય છે અને આસક્તિના હિસાબે એ પરમ શક્તિને એ પ્રાપ્ત નથી કરી શકતો, એ પરમ તત્વ સુધી પહોંચી ન શકે. ત્યારે એ કાળરૂપી એ ગ્રાહ છે એ દરેક જીવ માત્રનો કોળિયો કરવા માટે બેઠો છે. કાલો જગત ભક્ષક, આ કાળ છે એ જગતનું ત્રાણ કરવામાં એ સમર્થ છે. એવો કાળ વારાફરતી વારાફરતી તમને અને મને બંનેના આયુષ્યને ક્ષીણ કરવામાં એ તત્પર છે. એટલા માટે જ કહ્યું કે અંત સમયે એ પૂર્વ જન્મના એ સંસ્કાર હતા, પૂર્વ જન્મની એને સ્મૃતિ હતી, એના કારણે ગજેન્દ્રને અંતે ભગવાનનું નામ યાદ આવ્યું, પરમાત્માનું એને સ્મરણ થયું. જેવું સ્મરણ થયું પરમાત્માને એને યાદ કર્યા. એટલા માટે તો આપણે ગર્ભ જ્યારે બાળકનો જન્મ થાય ગર્ભની અંદરથી ત્યારે અમુક વસ્તુ એને શીખડાવી નથી પડતી, ગર્ભની અંદર એને આપોઆપ આવે છે. જ્યારે બાળકને આપણે અગ્નિ દેખાડીએ એ પડવાની એને ભય લાગે છે, અગ્નિનો ભય લાગે છે. કેમ કે એ બાળક એ પૂર્વ જન્મની એને સ્મૃતિ છે, ઘણી બધી વારે જન્મી ચૂક્યો છે, ઘણી બધી વારે મરી ચૂક્યો છે, એટલે જન્મ અને મૃત્યુનો એને ખૂબ ભય લાગે છે. એ ગર્ભસ્થ શિશુ જ્યારે જન્મ લે છે ત્યારે એને આપણે જમવાનું નથી શીખડાવવું પડતું. માતાનું સ્તન આગળ એને લઈ જાઓ ત્યારે એ બાળક આપોઆપ એ પયપાન કરવા લાગે છે. એટલા માટે તો કહ્યું કે જ્યારે જ્યારે પરમાત્માનું નામ યાદ આવે ત્યારે પરમાત્માનું નામ લઈ લેવું જોઈએ. જે માણસ પોતાના અંતિમ શ્વાસ રીબાતો હોય ત્યારે એ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવાથી એને પરમાત્મા સદગતિની પ્રાપ્તિ કરાવે છે. પરમાત્મા સદગતિની પ્રાપ્તિ થાય એ આ ગજેન્દ્ર મોક્ષના એ પાઠનો એવો ગુણ છે. પરમાત્માના આ ગજેન્દ્ર મોક્ષના પાઠ કરવા માત્રથી જેમ ગજેન્દ્રને મુક્તિ આપી છે, ગજેન્દ્રનો ઉદ્ધાર થયો છે, એવો જ ઉદ્ધાર જે કોઈ એ અંત સમયે રીબાતો વ્યક્તિ હોય એને સંભળાવવામાં આવે, ત્યારે એ પોતે પરમાત્મા સ્વયં એની રક્ષા કરવા માટે આવે છે.